જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો મિત્રો, આપણે હવે વ્લોગ સ્ટાર્ટ કર્યો ને મિત્રો, આજે આપણે જવાનું હા પાટણ વિડીયો શૂટિંગમાં. આ સાઈડ અમારા બબુભાઈ રમે હી. બબુ, તાર પાટણ આબુ? હા, પાટણ નહીં આબુ? લેડ આબુ લેડ. સુંદર, તાર આબુ? હા? ચમ નહીં આબુ? વિડીયામાં વિડીયામાં તને વિડીયામાં બહુ સારું ગમે, તાર આબુ નહીં? હા, એ તાર મમ્મી કણ. ઓય એ સુંદર, તામી કણ એ મોઢા મું ગાલ્યું અહીં દે બાર બોલছি માં હમણાં. લેડા બાબુ, આવજો, ટાટા. બાબુ, ટાટા કરે, ટાટા કર લ્યા. હા, ટાટા કર બાબુ હેડ. જય માતાજી. ગુડ મોર્નિંગ બાબુ, ગુડ મોર્નિંગ કે જય શ્રી કૃષ્ણ. હા, બોલો, ઉભા રહો, બોલો, આટલો બોલો, જય શ્રી કૃષ્ણ બોલો. પછી જય માતાજી. પછી બોલો, પછી બોલજો. આવજો, ટાટા કઈ દોડતા નાડો.
મિત્રો, આ સાઈડ માં અને ભાભી અને અંજુને ચા પીવા બેઠા. અંજુ આટલા નાસ્તો બનાવે. સાઈડ બાપા તાપી માં સાઈડ ભાઉભાઈ આ તો ઘરે હી.
જય માતાજી મિત્રો.
જય માતાજી. ના સાઈડ આપણા સુંદર પેલા લઠી ગયો. ચમ તું ઉઠે? ચા પીવા ઉઠે લે.
જય માતાજી કે બોલ.
ગુડ મોર્નિંગ બોલ.
ગુડ મોર્નિંગ, જય માતાજી કે.
ચા પીવા.
બોલશે ને ઠરી ગયો.
બોલ મગજ.
હા, અંજુ નાસ્તો.
આજે બનાવવા થેપલો.
તો ઉતાવળમાં મમ્મી લેકી એ આપલી લેકી નો કહેવાય.
મેથી ના?
એ ઊંધું પહેરાઈ.
ધોણાનો.
પહેરી.
નવો લાય થેપલો ધોણાનો.
પહેરાઈ ને બે.
આણા.
અલી પિંકી, આ છોકરા વાટકો ના લે.
બોલ.
પીધો નહીં ચાય ને?
નહીં પીધો. એની મમ્મી વાટકો લાવી નહીં બાપડા.
આ તો ધરાઈ લેજો.
તો ચા પીવા તાર બોલશે, તાજા નહીં બોલે.
બોલ.
ઉડકા લઈ ચીક્કી ચાય તો.
એટલી વારી.
હા.
કાચું હું કરી કાચું પપૈયું.
કાચું પપૈયું હોય તો પાડી
અત્યારે ચો કાચું પપૈયું ખાવાનું કર કર, બે ચા પીવાનું કર. કાચું પપૈયું ખાવું તારે? રોજ કાચું પપૈયું કાચું પપૈયું કરો. કોઈ વળગી જ નહીં કાચું પપૈયા વાળું. વાળા વળગ્યું કે વાળા વળગ્યું? તાર મમ્મી કે વાટકો આલી તે ચા પીવા. વહેલી વહેલી ફોટો મારા
ફોન કરે તારે પછી આવવાનું હોય તો પાર્લર જ.
બાબુ આવું જ નહીં ના કાઢો.
લેવા નહીં જવાની, થઈ નીમ રોડે નીકળી જવાનું.
નીકળીએ પાટણ, બાઇક લઈને જવાનું. હા, ઠંડી પણ પડે. હા, તો આપણે હવે નીકળીએ સીધા પાટણ જઈને મળીએ હવે. તો મિત્રો, આપણે પાટણ આવ્યા હતા લોકેશન ઉપર. આ સાઈડ આપણું લોકેશન, આ સાઈડ બા બેઠા અને આ સાઈડ સદેવ ઊભો. કોનો ફોન ચાલુ?
બટેનો.
ચમ, શું થયું?
બાઈક બંધ થઈ ગયું.
<laughs> ચોકણ?
ચિતળામાં ચોકડી બટી.
લવ કરો, આ કેમ જવાનું આપણે?
હા. જવાનું, ધક્કો મારવા જવાનું.
જઈએ જઈએ.
એના કે બાઈક ના આવે તો શોરૂમમાં વેચીને જ આવો.
ડાયરેક્ટ વેચી જ મારે.
હા, વેચી જ મારો.
બા તો નવરા થઈ ગયા પણ બીજાને નવરા થવાની નિંજા ટેકનિક શીખવાડી.
તને આવું બાઈક રખાતું છે લ્યા, ઘડીએ ને તળિયે રોજે રોજ બંધ પડતું હોય.
વતરા દાડા વતરા દાડા બંધ પડે કુ.
હું તો દલાલ વેચી મારું.
એ જવાનું, આ જવાનું
જવાનું જ છે.
લેડ તા ફટાફટ ફોન મૂકે, જઈએ તા. લા ચાવી લે. તો અમે મિત્રો સહદેવના બે જણા નીકળાઈએ બટીના બાઈકને ધક્કો મારવા માટે. એટલે પેટ્રોલ પટી ગયો.
ના, બાઈક આવી ગરમ થઈ જાય.
હા, ના પેટ્રોલ પટીને પેટ્રોલ લઈને જ જઈએ ને પછી.
પેટ્રોલ નહીં પતી તો વાયર હાલ નખાઈ. કાલે રિપેરિંગ કરાવી હતી ચોકીને અને એનું બાઈક છે ને આવી વરસ ભેગા છે લાઈટ.
એટલે બટી જતો રે, બાઈકે જતો રે, એવું થયું.
બાઈક આયુષ્ય પૂરું થઈ ગયું, પણ આ તો કે હેડે એ ફાયદાના વરસી બાકી બાઈક પૂરું થઈ ગયું.
તો મિત્રો, આપણા બટી જોડે પોકવાથી આવીએ. દસ હજી ફોન પકડ્યો.
લ્યો તારે તો.
આટલા તો મોબાઈલ જોઈ જોઈ લેજો. કદાચ આટલા મોવ જો હોય તો આટલા મોવ જો. એલો રેજો, કીધું એલો રેજો, એલો રેજો.
જો બેઠો બંકો.
પેલો વાઘ છો જો, ખાલી જોજો. જોજે ખાલી જોજો. હા. બટી તમે, બટી બટી તમે.
તું ક્યાં ઈશારા કર રહા થા?
કીકો મારી જુઓ ખાલી.
જો મિત્રો, અને કીકો મારીને એમના બૂટની હાલત કરી હે. અમે તો જ્યાં તા ઓમ.
અને ડુંગળી બટાકાની દુકાન આગળ ઊભા થઈ જાય.
અમે જ્યાં તા ઓમ.
એ આ બૂટ જુઓ, આ બૂટ કેટલો મજબૂત છે. અને આ ઈનો નીનો.
વાત જતી રહી ને.
ભાઈ.
એનો ભાઈ.
2000 ના બૂટની પથારી ફેવરી છે.
એવું.
તાર.
તો મિત્રો, બટીનું લગી લગી આ લગડી બાઈક ખાચી હું ઓઇલ ઢળા ઢળા કરે છે. કોઈ રિપેરિંગ વાળા ભાઈ, આપણા ગેરેજ વાળા ભાઈ ચંપુલાલ ના વ્લોગ જોતા હોય તો કોમેન્ટ મારીને કહેજો, બટીભાઈ તમાર તો આવશે રિપેરિંગ કરાવવા.
ઈ તો ઈ હે ચંપુલાલ, ઈ તો આ પાછળ આયરન છે, આયરન ઈકન હિસકે હિસકે ની બૂટ ખાઈ જો યાર.
ઓહો.
લે હાડો, આવી ચંપુલાલ જોડે કીકો મરાવો તારે.
સાઈડમાં આવડો. તો પછી હેડો વિચારીએ.
આઈ જા, મેં આ પેટ્રોલ કાઢી દો ને.
બાબડી હાલું 2000માં પગાર
હા હા, 1500 હાલો, સમજીને 1500 હાલો.
1500
એટલા બધા શું કરવા એને?
ચાલ કે જતા રહો. પટી હિસાબ પૂરો. હેડે આ ચાર બાઈક ખેલી જાવ. હો હજે સાધન પકડી જતા રહો ઘેર.
હેડો હેડો કળવી, મોબાઈલ લઈ લો આપણે. તો દોસ્તો, તમે શોર્ટ ટાઈમમાં 1500 રૂપિયા કમાવા માંગતા હોય તો તમારું બાઈક 1500 વેચ્યું.
આ વાત સાચી હોય મારી.
વાત આજે બેઠા બેઠા પૈસા કમાવા માંગતા હોય તમે તમારી જાયદાદ વેચી મારો.
અને તમે ફોનથી, આ ફોનથી પછી આવો યાઠા સફરજન વાળો ફોન હોય ને એનાથી પૈસા કમાવા માંગતા હોય તો આ વેચી મારો.
ના, વિડીયો બનાવો.
ના ના, વેચી મારો ડાયરેક્ટ જ.
એટલે આ વાન તો હા હે લેતો નહીં,
આપણે 2 લાખ નો છે ને તે 50,000 તો હાલ છે કે
તો પછી શૂટિંગ આમાં કરવાનું.
ગરમ ના કારણે બડી હેરી આવું.
શૂટિંગ આપણે છે ને, આયરો લઈ લેવાનો ઓયાનો આયરો લગડી લગડી
હા, ગરમ ના કારણે.
પણ ઓન આઈફોન થી ભલા મોણા હીરા થોડા આપણા નાલી
મોબાઈલ
હા, ગરમ ના કારણે આવું થયું.
એ બધું આવી રહ્યું બાપડા. તો મિત્રો, આ બાજુ ચંપુલાલે દેશી જુગાર લગાયો. હું દેશી જુગાર લગાયો કો?
તો મિત્રો, અહીંયા ખોટા આપણા મીડિયા જોડે પબ્લિક હોય જોઈ જાય તો આબરૂ ના રે, આબરૂ જતી રે બધી.
ધક્કો મારવા તૈયાર થઈ ગયા.
હા હા, એ બધી જતી રે. એટલે બટી થોડી ઘડિયાળ ખાલી પોતાની કદાચ બટીને ઓળખીએ તારે બટી નહીં
માર તો ઘર તો જાતી નહીં, ઓમ રાખું.
તો નહીં મારો.
લે હેડો, મારો ધક્કો મારો. આ જો આના દાડા આયા છે, કોઈ દાડા આયા છે મારા ભાઈબંધ ના. જો મિત્રો, ધક્કા મેળ પડે લાગતું નહીં. બકા પતંગ ચગાવી કુ ઉતરાયણ જતી રહી.
ના, લગડિયા લૂંટે,
આ રીતે ધક્કો મારી મારીને ઘેર પહોંચી જાય.
દોયડી લૂંટાઈ ને દોયડી.
એ આ રીતે ને આ રીતે ધક્કો મારતા રહો, એક દિવસ તમે પોતાની જ જાતથી હારી જાઓ.
ના,
ના,
તમે ખુદ હાર માની લેવો.
કોક ના એ ઓછીના પૈસા લઈને દોઢું લઈને ટૂંપો ખાઈને મરી જાઓ.
એવું નહીં, એવું નહીં. આ રીતે મહેનત કરો ને તો સફળ થાય. આ મહેનત છે આપણી હાલ.
લે હાડો, ફેર મારો ધક્કો હાડો.
ખરી મહેનત છે. એટલે ફરી વન્સ મોર. અરે ઉપાડતો નહીં, મારું પહેલા મેં ગમે ઉપાડી દો. એ બડી તું માર, હું ઉપાડું.
ના ના, બટીને લે, એનું બાઈક હે, એને ફાવે તું ધક્કો માર.
કાકો ના કાકો ક્યાં જવી? લા નીકળે જો ઘેરમાં ચાલો તું ભાઈ.
લો જુઓ, ફેર ધક્કાનો જુગાડ કર્યો હો.
તો મિત્રો, આપણે બાઇક સ્ટાર્ટ કરવાનો બહુ મથ્યા પણ થયું નહીં. આ સાઈડ હવે પેલી સાઈડ કંઈક ગેરેજ.
બ્લોગ ઉતાર્યા વગર ધક્કો મારો.
વ્લોગ તો પહેલો ઉતરશે.
કોઈ દાડા આયા છે, કોઈ દાડા આયા છે મારા ભાઈબંધના, કોઈ દાડા આયા છે.
કોઈ મજા આવે છે પણ इसमें भी मजा आए, इसमें जब मजा आए उसमें भी।
ધક્કો મારું ભાઈ, ધક્કો મારું હો. જો ધક્કો મારું હું
ધક્કો મારો, હું પાછું તોડો છો.
પાછું નહીં તોડતા. બધી મોડો નીકળે છે આજે
એટલે 7 વાગ્યા સુધી એડિટિંગ કરી વિડીયો ના ચડાવ્યો અત્યારે વહેલા.
એવું તો આજ વિડીયો ના બને તો કોઈ નહીં, આપણે પેલું કહેવાય પેલું લઈ લઈએ ખારું ખાવાનું કોક શરત બરત રગડાવું ફરી લે દાણ લે, હું ધક્કો મારું લે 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 જા દે ઉબાળ.
ભાઈ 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 ભાઈ,
તો મિત્રો હવે ચેક કરાવીએ ગેરેજ વાળા નીકળી જઈને શું પ્રોબ્લેમ આવે. મિત્રો, આપણે ગેરેજ ઉપર આવ્યા છીએ.
આજ તો જ્યાં 500
પ્લગમાં જ લોચો હો ને, પ્લગમાં જ લોચો
લકડી છે, જેવું તેવું તો આજે લકડી છે.
લગડી હવે થાચ્યું અને ના હોય ને તો ચોક મ્યુઝિયમ બનાવો ઘરે અને મૂકી દો.
દોસ્તો, આર્યું ને આર્યું 23 વર્ષ જૂનું બાઈક છે, મારાથી 2 વર્ષ નાનું છે આર્યું.
કહું જ છું હવે ચોક ઓના માટે તમે
પણ આ કીકો મારી મારીને જો ખાલી હાથ ને હાથે આર્યું બતાવજો, ઝૂમ કરીને બતાવજો, આર્યું બતાવજો ઝૂમ કરીને.
બતાવ લઈ લઉં બરાબર. તો મિત્રો અહીંયા
કોણ ઓળખી ગયા?
એ તો લાગે છે યાર, એ બતાવો હોતો પરથી. કડવાજી લુગડા સીવડાવવા આયા છે.
ના હો, મને તો તમારા બાઈક અમુક કરાવવા હતા ને ખાલી કે તમે મોઢું બાંધેલું હતું તો વસે ઉપર એ ઓળખી ગયો એમ કેવું થાય.
એ તો હું હંગાતો હતો એટલે. આ તો કો.
રોસ્ટ બંધ રોસ્ટ. બાઈક બંધ થઈ ગયું તો અમારા ભાઈને બતાવવા ના ના, આ ખાલી જોઈ લઈ પછી આડું જ છે. પ્લગ ખરાબ હોય, બસ.
પ્લગ
હા, પ્લગ જ ખરાબ છે ને, નાઈ દેજો, નવું છે.
મિત્રો ફાઇનલી બાઇક ચાલુ થઈ ગયું. બાઇક સક્સેસફુલ ચાલુ થઈ ગયું.
બટી ભાઈ મફતની સલાહ આલવા માંગુ, આ ધોળો નીકળો ઘેર રાખો, પોલ્યુશન વધારો, સાધનમાં આલવાનો આગ્રહ રાખો. હું પ્રોબ્લેમ ને હારી
પ્લગ નહીં આવતો, પ્લગ જાણો જે આપણો પેલો કાળા કલર જો પ્લગ આવે, વ્હાઈટ કલર, એના પ્લગમાં લોચો હતો.
વ્હાઈટ કલર ફાઇનલી.
તો મિત્રો, ફાઇનલી આપણે ખર્ચો કરી નાખ્યો.
કર્યો હો.
તૈયાર થઈ ગઈ છે લકડી મારી.
હા.
થોડો નહીં કાઢતી લગી.
ધૂણો નહીં કાઢતી નહીં. હવે આપણે જવાનું વિડીયો શૂટિંગમાં.
એ તો વિચારો, આપણે આયા ને પછી કઈ કેટલા હેરાન.
હા, વિડીયો ચાલુ કરવાનો જઈને તરત. હવે એ કરવા જેવા ફટાફટ વિડીયો ચાલુ કરજો યાર હવે આપણે.